સુરતના ઉમરપાડામાં ધોરણ નવની વિદ્યાર્થીનીનું શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી. આદર્શ નિવાસી હોસ્ટેલમાં ચૌદ વર્ષ વિદ્યાર્થીની બેભાન હાલતમાં મળી આવી હતી. વિદ્યાર્થીનીને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
ઉમરપાડામાં ધોરણ નવની વિદ્યાર્થીનીનું શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી. ઉમરપાડા ખાતેના આદર્શ નિવાસી હોસ્ટેલમાં ચૌદ વર્ષીય વિદ્યાર્થીની બેભાન હાલતમાં મળી આવી. વિદ્યાર્થીનીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ અંગે હોસ્ટેલના કર્મચારીએ પરિવારને જાણ કરતા પરિવારજનો હોસ્ટેલ દોડી આવ્યા હતા. હોસ્ટેલ તરફે વિદ્યાર્થીને ટોર્ચર કરવામાં આવતું હોવાનો પરિવારે આક્ષેપ કર્યા હતા. પરિવારે પોલીસ સમક્ષ કડક કાર્યવાહીની માંગ કરી હતી, જેથી ઉમરપાડા પોલીસે વિદ્યાર્થીનીનો મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ મંગુભાઈ દિલીપભાઈ વસાવા. છોકરી મારી બેટી છે, હું એમનો કાકો લાગુ.
શું થયું હતું ભાઈ?
એ ભાભી મને જગાડવા આવેલા કે યશવીબેન, યશવીને કંઈ માથું પહેલાં દુખતું હતું એમ કે ત્યાંથી ફોન આવેલો આચાર્ય આપણે હોસ્ટેલમાં.
પછી
પછી ત્યાંથી અમે ઘરેથી બાઇક લઈને ગયેલા હોસ્ટેલમાં. પછી ત્યાંથી ત્યાં સુધી કાઢતા હતા બહારને, અમે ઉચકીને પછી દવાખાને ઉમરપાડા સરકાર.
હોસ્ટેલમાં ગયા તો શું જોયા તમે?
ત્યાંથી બેભાન હાલતમાં હતા.
પછી ક્યાં લઈ ગયા?
ઉમરપાડા દવાખાને સરકારી.
ઓકે, પછી આગળ?
ત્યાંથી સારવાર બોટલ જાણે મૂકીને ત્યાંથી અગાડી જવું પડે એમ કરીને કીધું, એટલે પછી માંડવી આવ્યા અમે. માંડવી નક્ષત્ર હોસ્પિટલ પ્રાઇવેટ.
પછી શું થયું? અહીંયા લાવ્યો તો શું કીધું ડૉક્ટર?
તે એમના પેલું મગજનું એમ કરાવે આપણે હું તે કરાવવું પડે એમ કરીને બારડોલી મોકલી. પછી ડૉક્ટરે તો બારડોલી આવ્યા ને કીધું જ ખરું, બચવાનો ચાન્સ ઓછો એમ કીધું.
પછી સિવિલ આવ્યો તો અહીંયા કેવી રીતે લાવ્યો?
એકસો આઠમાં.
અહીંયા આવ્યો તો શું કીધું ડૉક્ટર?
અહીંયા આવેલા ત્યાં કેસ કઢાવવા ગયેલા, ત્યાં સુધી તે કીધું કે ધબકારો જે જે ચાલતો હતો તે હવે નહીં ચાલતો એમ કીધું. પછી
શું લાગે છે તમને, કેવી રીતે આ એક્સપાયર થયો?
એવું તે લાગતું છે હોસ્ટેલમાં જ એવું થયું છે. કંઈ કંઈ મારામારી એવું થયું હોય.
શું થયું હશે હોસ્ટેલમાં? કોણ માર્યું હશે એવું કંઈ?
એ તો માહિતી નહીં મળે.
કયો હોસ્ટેલમાં ભણે છે ને શું નામ છે?
હોસ્ટેલનું નામ દુનિયા હોસ્ટેલનું નામ કઈ આદર્શ નિવાસી શાળા કન્યા, ઉમરપાડા.
આ સ્કૂલનું શું નામ છે?
આદર્શ નિવાસી.
જી, મારું નામ મણિલાલ વસાવા છે. મૃતકના મામા થામ છું. છોકરી અમારા ઉમરપાડા સરકારી કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી હતી નવમા ધોરણમાં. અમને છોકરી બીમાર છે એમ કરીને સવારના ચાર વાગ્યાના ફોન આવે છે. અમે જગા પર જઈએ છીએ ત્યાં અમને બેભાન હાલતમાં મળે છે. ત્યાંથી અમે દવાખાને માંડવી, બારડોલી બારડોલી હોસ્પિટલમાં લઈ જઈએ છીએ. ત્યાં અમને કહેવામાં આવે છે કે તમારી છોકરી સિરિયસ છે. તો ત્યાંથી અમે સિવિલમાં લઈ આવતા છે, સિવિલમાં છોકરીનો મૃત જાહેર થાય છે.
શું માંગણી છે તમારી?
અમારે હોસ્ટેલ પર હોસ્ટેલના કર્મચારી તથા હોસ્ટેલના જે કંઈ લાગતા વળગતા માણસો છે એમની પર કડકને કડક કડક કાર્યવાહી થાય ને અમને અમારા છોકરી પર શરીર પર માર મારવાના ઘાના નિશાન જેમ દેખાય છે તો એમના પર કડકને કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. ત્યારે હવે અમે કાલે બારડોલી હોસ્પિટલ બારડોલીમાં જ છે, ત્યાં અમે સારવાર કરતા હતા.
મારું નામ સંગીતા.
છોકરીનું શું નામ?
યશવીબેન અશ્વિનભાઈ.
શું થયું?
છોકરીને માથું દુખતું હતું, પછી બેહોશ પડી ગઈ એમ કરીને કહેતા હતા હોસ્ટેલવાળા.
કઈ હોસ્ટેલમાં ભણે છે ને ક્યાં?
આદર્શમાં.
ક્યાં આવ્યું?
ઉમરપાડા.
હા, તો તમને શું જાણ થઈ હોસ્ટેલ વાળા?
હોસ્ટેલવાળા તમારી છોકરી બેહોશ છે ને અહીંયા આવો કરીને બોલાવી અમને.
પછી શું કર્યા તમે?
પછી અમે દવાખાને લઈ ગયેલા.
શું થયું?
પછી બાઇક પર લઈ ગયેલા. પછી ઉમરપાડા સરકારીમાં પછી સારવાર આપી, ત્યારે માંડવી લખી આપ્યું. પછી માંડવીથી બારડોલી આવ્યા, બારડોલીથી અહીંયા લઈ આવ્યા.
અહીંયા શું કીધું ડૉક્ટરે?
પાંત્રીસ હજાર બારડોલી ભર્યા.
શું લાગે છે આમાં હોસ્ટેલ વાળા તમને કંઈ કહ્યું છે? શું અત્યારે
હોસ્ટેલ વાળા કોઈ કર્યું જ હોય મારા છોકરીના.
શું લાગે?
મને તો લાગતું જ હોય મારા છોકરીના બહુ ગાહ પોયડા છે, આ દોરાન બહુ વાગેલું જેવું છે. મને તો એવું લાગે કોઈ માર્યું હોય એવું લાગે.
કયા સ્કૂલમાં ભણે છે ને કેટલામાં ભણે છે?
નવમામાં ભણે છે.
શું નામ છે સ્કૂલનું?
સ્કૂલે આદર્શ.
ક્યાં આવ્યું?
ઉમરપાડા.
ત્યાં જ રહેતી હતી?
હા, ત્યાં જ રહેતી હતી.
તમારે પહેલા કોઈ વાત થઈ હતી છોકરી જેવી કઈ થયું છે?
એવું કોઈ નહીં, હોળી પર આવ્યા એટલે મૂકી આવ્યા, એટલે હમણાં પરીક્ષા પતિનો જ વાત થવાની હતી.